કેપીએસ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે મીવા પ્રીમિયમ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. કેપીએસ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે જય શિવરાય ક્રિકેટ ક્લબ દ્વારા મીવા પ્રીમિયમ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ ચાર ટીમોએ ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટના ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે કેપી હોસ્પિટલના ડોક્ટર કેવલભાઈ પરમાર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં યોજાયેલ લીગ મેચમાં ખેલાડીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે મયુરભાઈ પાટીલ સહિતના ક્લબના મેમ્બરોએ જહેમત ઉઠાવી હતી.
આપણે મુનશીજી આવો.
And uh, first of all, I, wa- I would like to say all the best, both the team, for uh, this kind of a cricket match today. Specially મારે જે તમને ડિસ્કસ કરવું છે આજે, અ, એક તો રમતગમતમાં તમે અ, ગમે તેટલું સારી રીતે રમત રમતા હો, પણ એક ધ્યાન રાખવાનું કે કોઈ ઈજા ના થાય ફર્સ્ટ ઓફ ઓલ, કારણ કે એક વખત ઈજા થાય છે તો એ પરમનન્ટ ડિસેબિલિટી કાઇન્ડ ઓફ તરફ લઈ જાય છે. બીજી એક ટોપિક હું વાત કરીશ, that is sportsmanship, ખેલદિલી. ખેલદિલી એ વસ્તુ એવી છે કે જે રમતગમતનો ભાગ પણ છે અને આપણા જીવનશૈલીનો પણ એક ભાગ છે કે સ્પોર્ટ્સમેન શું છે. સ્પોર્ટ્સમેનશીપમાં ખાસ કરીને તમે અ, સામેની ટીમને એક રિસ્પેક્ટ આપી, અ, કોઈ ચીટિંગ વગર રમત રમવી, કોઈ ખોટું ના કરવું અને અ, હાર થાય કે જીત થાય એક સરસ રીતે આપણે સ્વીકારવું. મેઇન વસ્તુ એ છે કે ઘણી વખત આપણી ટીમ હારતી હોય તો એવું નથી કે હારી જવાથી આપણે ખરાબ થઈ રહ્યું છે. હારી જવાથી એમાંથી આપણે ઘણી બધી ભૂલો શીખશું કે નેક્સ્ટ મેચમાં આપણે એનું અ, સારું એવું પાલન કરીને સારી રીતે જીત મેળવી શકાય. એટલે સ્પોર્ટ્સમેનશીપ એક આપણા અ, જીવનનો પણ એક શૈલીનો એક મહત્ત્વનો ભાગ છે. અને ખાસ કરીને હું એવું કહીશ કે ચલો એક સારા ખેલાડી બનીએ, ચલો એક સારા માણસ બનીએ. Thank you, આભાર.
Not out.
છત્રપતિ શિવાજી મહારાજ જે અમારા મરાઠાઓના આરાધ્ય દેવ છે, એમનો હું જયઘોષ બોલું છું, તો બધાને એમાં સપોર્ટ માંગવા ઈચ્છીશ. આસ્તે કદમ, આસ્તે કદમ, આસ્તે કદમ. મહારાજ ગણપતિ ગજાશ્વપતિ ભૂપતિ પ્રજાપતિ સુવર્ણ રત્ન શ્રીપતિ અષ્ટવધાન જાગૃત અષ્ટપ્રધાન વેષ્ટિત ન્યાયાલંકાર મંડિત શસ્ત્રાસ્ત્ર શાસ્ત્ર પારંગત રાજનીતિ ધુરંધર પ્રૌઢ પ્રતાપ પુરંદર શિવાસનાધીશ્વર મહારાજ ધીરાજ રાજા શિવ છત્રપતિ મહારાજ કી નમો પાર્વતી પતે, હર હર મહાદેવ.
સરસ મયુર. આપણે બધા પોતપોતાની જગ્યાએ ઊભા થઈ જશો.